હાલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું મોસ્ટ welcome છે. આજે તારીખ 10 સપ્ટેમ્બર 2025 અને બુધવાર છે. અત્યારે સવારના 5:30 વાગ્યા છે અને આપણે જોઈએ ભગવતી ટ્રેડિંગમાં બજાર ભાવ. આપણે વાલોરથી શરૂઆત કરી. આ વાલોર છે, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે અને જે 10 કિલા જેવો એક જબલામાં વજન આવે છે. આપણે જોઈએ તો અહીંના લોકલ પોપૈયા છે, જે 100 રૂપિયાનું જબલું વેચાય છે, જે 10 કિલો જેવો વજન આવે છે. શું નામ ભાઈ? શું નામ?
ભાવેશ.
ભાવેશભાઈ ભાઈનું નામ છે. કયું ગામ?
મોટી મોરડી.
મોટી મોલડીથી ભાઈ આવે છે આ પોપૈયા લઈ. આ ડાર્ક બ્લેક કાળું રીંગણું છે, જે સસ્તા વાળું રીંગણું છે, જેનો ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે.
કહેવાનું નહીં કોઈને.
આ મીડિયમ મરચું છે, જેનો ભાવ 20-22 રૂપિયા કિલો વેચાય છે, જે 10 કિલો વજન આવે છે. ભગવતી ટ્રેડિંગમાં હિતેશભાઈ વેચે છે. આપણે જોઈને તો આ ચાઇનીઝ કાકડી છે, જે એક નંબર આવે છે, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે, જે 10 કિલા વજન આવે છે. આપણે જોઈને તો આ એક નંબર ગોલમટોલ લીંબુ છે, જેનો ભાવ 50 થી લઈને 60 રૂપિયા સુધી કિલો વેચાય છે. કેટલો વજન આવે એકમાં ભાઈ? જે 6 કિલો વજન આવે છે. આપણે ગલકા જોઈને તો અહીંનું લોકલ ગલકું છે, જેનો ભાવ 25-30 રૂપિયા કિલો વેચાય છે. અહીંના લોકલ ગલકા. શું નામ ભાઈ? મહેશભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે ભાઈ જીવા પરથી આવે છે આ ગલકા લઈ. આપણે જોઈને તો માર્કેટની એક નંબર દૂધી છે, જેનો ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? ઉદયભાઈ ભાઈનું નામ છે. કયું ગામ? જે ગોલમઠ થી આવે છે. આ એક નંબર ફ્રેશ એવી દૂધી લઈને, જે આ એની લોકલ દૂધીનો ભાવ છે. આપણે જોઈને તો આ એપલ ગોટી રીંગણું છે, જેનો એવરેજ ભાવ 35-40 રૂપિયા સુધી કિલો વાઇઝ ભાવ થાય છે અને જે યોગેશ કૃપા પેઢી છે અને અનિલભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી રીંગણા વેચે છે, જે સસ્તું રીંગણું છે, 35-40 રૂપિયા કિલો વેચે છે.
કિલો 40 ના કિલો.
આપણે જોઈએ તો લાઇટિંગ વાળું ગુલાબી રીંગણું એક નંબર છે, જેનો ભાવ 70 થી લઈને 80 રૂપિયા સુધી કિલો વેચાય છે. આ એનું લોકલ ગુલાબી એક નંબર. આપણે જોઈને તો આ એક નંબર હરગવું, જેનો એવરેજ ભાવ 80 રૂપિયા કિલો વેચાય છે સરગવો.
આપણે જોઈને તો માર્કેટનું એક નંબર ફુલાવર છે, જેનો ભાવ 250 થી લઈને 300 રૂપિયા સુધી વેચાય છે અને જેમાં 10 થી 12 ફુલાવર આવે છે. આપણે જોઈને તો આ નાનું મીડિયમ એવું અને બે નંબર મરચા છે, જેનો ભાવ 15-20 રૂપિયા કિલો વેચાય છે. જે બે નંબર મરચું છે, પરેશભાઈ હોલસેલમાં વેચાણ કરે છે. અને એક નંબર સારું મરચું 30-40 રૂપિયા સુધી કિલો પણ વેચાય છે સારું મરચું. આપણે જોઈએ તો આ એપલ જે 50 રૂપિયા કિલો વેચાય છે. અને આ જે મોટા જામફળ છે, જે 30 રૂપિયા કિલો વેચાય છે, જે 10 કિલાની પેટી આવે છે અને જે 300 રૂપિયા વેચાય છે. શું નામ ભાઈ? વિજયભાઈ ભાઈનું નામ છે અને જે રાઠોડ મધુભાઈમાં વેચે છે. આપણે જોઈને તો આ અહીંના લોકલ દેશી ટમેટા છે, જે એકદમ મીડિયમ પાકેલું છે, જે 20 રૂપિયા કિલો વેચાય છે. જે ગણેશમાં ભાઈ વેચે છે 20 રૂપિયા કિલો ટમેટા. આપણે જોઈને તો આ દાણાવાળા વાલ, જેનો ભાવ 40 થી લઈને 50 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે ગણેશ ટ્રેડિંગમાં ભાઈ હોલસેલ થી વેચાણ કરે છે. આ પીળી મરચી જે સાનિયા છે, જેનો ભાવ 15 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ દાણાવાળા ડિસ્કો ચોરા છે, જેનો હોલસેલ ભાવ 30 રૂપિયા કિલો વેચાય છે. જે ભાઈ અમિતભાઈ ભાઈનું નામ છે અને મારુતિ ટ્રેડિંગમાં હોલસેલ થી વેચાણ કરે છે આ ચોરાનું. આપણે જોઈને તો આ છે પાકલ જેવું આછોતરી મરચું છે, જે કડક માલ છે અને મંદીના હિસાબે 10 રૂપિયા જેવો કિલો થાય છે ભાવ. મનુભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કુંડળા ચોટીલા બાજુથી ગામ છે ત્યાંથી આવે છે આ મરચા લઈને. આપણે જોઈને તો અહીંની લોકલ 4G મરચી છે, જે ચંદુ મુરજી પેટીમાં આવેલી છે અને જેનો ભાવ 30 રૂપિયા કિલો થાય છે. અમિતભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ ખેડી ગામથી આવે છે આ 4G મરચી લઈને. આપણે જોઈને તો આ સારા એવા ફ્રેશ પરવર છે, જેનો ભાવ 50 રૂપિયા કિલો વેચાય છે અને જે દેવાભાઈ ભાઈનું નામ છે, જે હોલસેલ થી વેચાણ કરે છે. આપણે કઈ પેઢી આવે?
કૃષ્ણા.
કૃષ્ણ ટ્રેડિંગમાં દેવાભાઈ આ પરવરનું વેચાણ કરે છે, જે એકદમ લાઇટિંગ વાળા પરવર છે, જે 50 રૂપિયા ભાવ થાય છે કિલોના.
આપણે લાલ ગાજર જોઈને તો જે 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે આ લાલ ગાજર. આપણે જોઈને તો આ કદ્દુ મીડિયમ એવું છે, જેનો ભાવ 10-12 રૂપિયા કિલો વેચાય છે. જે ભાઈ બાબુભાઈ ભાઈનું નામ છે, જે કૃષ્ણ ટ્રેડિંગમાં હોલસેલ થી ના કદ્દુનું વેચાણ કરે છે. આપણે જોઈને તો આ ટિંડોરા છે, જે જોઈ રહ્યા છે ભાઈ, અને જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે ટિંડોરા. ટિંડોરામાં હાથ નાખીને જોવે છે, જેમ અંદર કેમ ખજાનો હોય એવી રીતે ગોતે છે અંદરથી ટિંડોરામાં, પણ ટિંડોરામાં ટિંડોરા જ હોય છે, જે 40 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈને તો આ કાચા કેળા સારી એવી આવક છે અને જેનો ભાવ 8-10 રૂપિયા કિલો વેચાય છે કાચું કેળું. જે ઘણા બધા કાચા કેળા પણ માર્કેટમાં આવે છે અને જે બહારનું કાચું કેળું આવે છે. આપણે જોઈને તો આ ગુવાર છે, જેમાં તેજીના હિસાબે 50 થી લઈને 70 રૂપિયા સુધી કિલો ગુવાર સારો હોય ને તો વેચાય છે. ને જે ભાઈ સેલ કરે છે ગુવારનું. આપણે જોઈને તો આ દાણાવાળા ચોરા, જેનો એવરેજ ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. સાનિયા 30. હું હોલસેલમાં છે આદુમાં? આદુમાં હું હોલસેલ ભાવ થાય છે? આપણે જોઈએ તો આ એકદમ નવું અને ચોખ્ખું આદુ છે, જેનો હોલસેલમાં એવરેજ ભાવ 35 રૂપિયા કિલો વેચાય છે અને છૂટા જબલામાં 40 રૂપિયા કિલો વેચાય છે આદુ. આપણે જોઈને તો આ બહારનું પાર્સલ દેશી કારેલું છે, જે આજે માર્કેટમાં કારેલામાં થોડીક તેજી બતાવે છે, જેના હિસાબે 25-30 રૂપિયા કિલો વેચાય છે. ને જે ગોલુ ભાઈનું નામ છે અને જે એકતા વેજીટેબલમાં આ દેશી કારેલાનું વેચાણ કરે છે. આપણે જોઈએ ને તો આ એનું લોકલ તુરિયું છે, જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે. આપણે જોઈએ તો આ લીલું રીંગણું એકદમ લાઇટિંગ વાળું, જેમાં બજાર 60 થી માંડી 70 રૂપિયા સુધી કિલો વેચાય છે. મીડિયમ હોય તો 50માં પણ વેચાય છે. શું નામ ભાઈ? શું નામ? હરેશભાઈ ભાઈનું નામ છે, જે આ લીલા રીંગણાનું વેચાણ કરે છે. આપણે જોઈએ તો આ એનું લોકલ કોબીજ છે, જે એકદમ ચોખ્ખું અને લાઇટ વાળું કોબીજ છે, જેનો ભાવ 20 રૂપિયા કિલો વેચાય છે કોબીજ. શું નામ ભાઈ? નામ તમારું?
વિશાલભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે આ એક નંબર કોબીજ લઈને, જે એક નંબર કોબીજ ની ભાવ છે. આપણે જોઈએ તો આ ખીરા કાકડી છે, જેનો એવરેજ ભાવ 20 થી લઈને 25 રૂપિયા સુધી કિલો વેચાય છે. આમાં વજન કેટલો આવે ભાઈ? જે 10 કિલા વજન આવે. શું નામ ભાઈ? ભગાભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ લોધીડા ગામથી આવે છે આ ખીરા કાકડી લઈ. આપણે જોઈએ તો આ દેશી કાકડી છે, જે વરસાદના હિસાબે મીડિયમ આવે છે અને જેનો ભાવ 40 રૂપિયા કિલો વેચાય છે દેશી કાકડી. જે મુન્નાભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ દેશી કાકડી લઈ. આપણે જોઈએ તો આ મોરપીચ રીંગણું છે, જેનો ભાવ 50 રૂપિયા કિલો થાય છે અને 500 રૂપિયામાં જબલું વેચાય છે, જે 10 કિલા વજન આવે છે. આ એનું લોકલ દેશી ગોલર મરચું છે, જેમાં ભાવ 20 રૂપિયા કિલો થાય છે. મુકેશભાઈ ખેડૂતનું નામ છે, જે ભાઈ કાથરોટા ગામથી આવે છે અને શ્રીજીમાં નું પરાગભાઈ જેનું હોલસેલ થી વેચાણ કરે છે.
એટલે ગામમાં ખબર પડે ને.
આપણે જોઈએ તો આ એનો લોકલ ગુવાર છે, જે એકદમ ચોખ્ખો દાગ દુગ વગરનો, જેનો ભાવ 100 રૂપિયાથી લઈને 120 રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ?
ધનજીભાઈ.
ધનજીભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ રતનપરથી આવે છે આ ગુવાર લઈને, જે અહીંનો લોકલ છે અને એકદમ ચોખ્ખો ગુવાર છે, જેનો ભાવ છે. આપણે જોઈએ તો આ મીડિયમ ભીંડો છે અને જે સારો એક નંબર ભીંડો હોય ને તો 30 થી લઈને 40 રૂપિયા સુધી કિલો વેચાય છે, જે અહીંનો લોકલ ભીંડો સારો. ને આ મીડિયમ ભીંડો છે, જે 20-25 રૂપિયા કિલો વેચાય છે. અશોકભાઈ ખેડૂતનું નામ છે અને જે ભાઈ કાથરોટા ગામથી આવે છે આ ભીંડો લઈને. આજે આપણે એમ જોઈએ તો અત્યારે આ કુરિયાવાળા ચોરા એકદમ બહુ ઓછા આવ્યા હતા અને જે પાથરો 200 રૂપિયા સુધી વેચાઈ ગયો છે, જે આપણે ખેડૂતને પૂછ્યું હતું, પણ અત્યારે હાજર માલ નથી. ને મરચામાં મંદી છે, રીંગણામાં થોડીક તેજી એવી બતાવે.